Jambusar તાલુકાના કાવી પોલીસ સ્ટેશન વિસ્તારના કનગામ ગામે દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોવાની બાતમીના આધારે પીએસઆઈ વૈશાલી આહિર તેમજ પોલીસ સ્ટાફે બોલાવ્યો સપાટો. બુટલેગરોએ દેશી દારૂના કારબા ઉતાર્યા હતા જમીનમાં. દેશી દારૂનું સેવન કરવા લોકોની અવરજવર હોવાના કારણે પોલીસને માહિતી મળતા રેડ કરી હતી. ભરૂચ જિલ્લામાં દેશી દારૂ ઉપર પોલીસે સકંજો સાધ્યો છે. જંબુસર તાલુકાના કનગામ ગામે દેશી દારૂના અડ્ડાઓ ચાલતા હોય અને જમીનમાં કારબા ઉતાર્યા હોવાની બાતમી સ્થાનિક પોલીસ મથકના પીએસઆઈ વૈશાલી આહિરને પોલીસ કર્મીઓને મળતા તેઓ સ્થળ ઉપર દોડી જઈ રેડ કરી તમામ દેશી દારૂની ભઠ્ઠીઓ અને કારબાઓનો નાશ કરી સપાટો બોલાવતા બુટલેગરોમાં ખળભળાટ વ્યાપી જવા પામ્યો હતો. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કનગામ ગામે દેશી દારૂનું ધૂમ વેચાણ થતું હોવાની માહિતી સ્થાનિક પોલીસ મથકના પીએસઆઈ વૈશાલીબેન આહિરને મળી હતી, જેના પગલે તેઓએ પોતાની ટીમ સાથે ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને કનગામ ગામે અવાવરું જગ્યાએ બુટલેગરે દેશી દારૂની ભઠ્ઠી ચલાવતો હોય અને દેશી દારૂનો જથ્થો સંગ્રહ કરવા માટે જમીનમાં પ્લાસ્ટિકના કારબાઓ ઉતારી દારૂનું વેચાણ કરતો હોવાની ચોંકાવનારી માહિતી સામે આવતા પોલીસે દરોડા પાડ્યા હતા અને દરોડા દરમિયાન બુટલેગરમાં પણ નાસમભાગ મચી ગઈ હતી. પીએસઆઈ વૈશાલી આહિર તથા પોલીસ કર્મીઓના સ્ટાફે દેશી દારૂની ભઠ્ઠીઓ પર સપાટો બોલાવી તમામ દેશી દારૂના જથ્થાઓનો નાશ કરવા સાથે વિવિધ સામગ્રીઓ કબજે કરી બુટલેગરો ઉપર તવાઈ બોલાવી હતી, જેના પગલે બુટલેગરોમાં અને વ્યસનકારોમાં પણ દોડધામ મચી જવા પામી હતી. પોલીસે સ્થળ ઉપરથી દેશી દારૂનો નાશ કરવા સાથે સાધન સામગ્રી જપ્ત કરી આ જથ્થો કોનો હતો તે દિશામાં કાર્યવાહી હાથ ધરી હતી. રફીક મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.